લીમડી શહેરમાં ગલી વિસ્તારમાં રખડતા ઢોરોનો ત્રાસ વધ્યો છે, ત્યારે રખડતા ઢોરના કારણે આધેડ મહિલાનું મોત નીપજ્યું. લીમડી હોસ્પિટલ સામેના વિસ્તારમાં રહેતા મહિલા કાજી ભાનુબેન ઇસ્માઇલભાઈ રખડતા આખલાઓની આડમાં આવી જતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત બન્યા. ઇજાગ્રસ્તોને તાત્કાલિક લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. આધેડ મહિલાનું વધુ ઈજા હોવાથી લીંબડીથી સુરેન્દ્રનગર રિફર કરવામાં આવ્યા. સુરેન્દ્રનગર પહોંચતા પહેલા જ ભાનુબેન છેલ્લા શ્વાસ લીધા હતા. આ બાબતે તંત્ર આંખાડા કાન કર્યા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે ક્યાં ગયા જીવદયાવાળા, જેઓ હાલ જીવદયાની મોટી વાતો કરતા હોય છે, હવે રખડતા ઢોરને કાબુ નથી કરતા તેવી લીંબડી શહેરમાં લોકચર્ચાનો વિષય બન્યો.
શું તમારું નામ ને શું ઘટના બની છે?
મારું નામ છે કાજી રજાકભાઈ ઇસ્માઇલભાઈ, સૈયદ મોહલ્લામાં રહીએ છીએ. અવારનવાર રખડતા ઢોરની અડફેટે છોકરાઓ આવી જાય છે, બૈરાઓ આવી જાય છે. આજે બપોરના સમયે ત્રણ સાડા ત્રણ વાગે મારા મમ્મી બહાર બેઠા હતા અને બે ખૂટિયા બાંધતા મારા મમ્મીને કીક મારીને પાડી દીધા છે. અકાળે તેમનું હોસ્પિટલ લઈ ગયા, ત્યાં ડૉક્ટરને મૃત્યુ જાહેર કર્યા હતા. મ્યુનિસિપાલિટીમાં આની ગ્રાન્ટ આવતી હોય છે, એ લોકો રખડતા ઢોરને પકડે નથી પકડતા ખબર નથી પડતી. આ રીતે ઘણાના મૃત્યુ થયા છે, તો તમારે યોગ્ય પગલાં લેવા વિનંતી.
આવા બીજા ભૂતકાળમાં ઘટના બનેલી ખરી?
ભૂતકાળમાં ઘટના બનેલી. અમારે દાવોસા શેરીમાં એક દાદાને પાડી દીધા હતા. એ પહેલાં તે એક ભાઈને પાડી દીધા હતા પટેલ સાહેબના દવાખાના પાસે. આજે એક ગામડામાં એક બેબીને ગાયે પાડી દીધી, એનું મૃત્યુ થયું છે. એટલે આ બાબતે યોગ્ય પગલાં લેવા વિનંતી છે સરકારને અને મ્યુનિસિપાલિટીને.
તો આ બાબતે હાલ તમારી માંગણી શું છે?
અમારી માંગણી એ છે, જો આ બાબતે તંત્ર આની સામે પગલાં નહીં લે તો લગન ગણતરીએ અમે આ માટે ફરિયાદ જાહેર ફરિયાદ કરશું.
આજે જીવદયાવાળા બધા બહુ મોટી મોટી વાતો કરતા હોય છે, એ શું છે?
જીવદયા વાતો કરે છે, કોઈ ધ્યાન દેતું નથી. જ્યાં હું અહીંયા પૈસા ઉઘરાવતા હોય છે ઢોરના નામે, આ ઢોરનું કંઈ ધ્યાન રાખતા નથી.
હમ હમ.
એટલે આ રીતે અવારનવાર બધાને ઢોર મારે છે અને પાડી દે છે અને મૃત્યુ થઈ જાય છે.
કલ્પેશ વાઢેરનો report, S nine news, Surendranagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.